અરે અરે, આ શું? દરિયા વચારે માછીમારોની જાળમાં માછલીઓની જગ્યાએ જલપરી આવી ગઈ લાગે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. તમે વિડીયોમાં આગળ જોયું એ રીતે તમે જોઈ શકો છો, દરિયા વચારે જે આપણા માછીમાર ભાઈઓ જે છે એ માછલીઓ પકડવા માટે વાહન લઈને જતા હોય છે. તો તમને ખબર જ છે, ઘણી વખત એ 15-15 દિવસને 20-20 દિવસને કદાચ એક એક મહિનો દિવસ સુધી એ લોકોને જે છે દરિયા વચારે રહેવું પડતું હોય છે અને દરિયા વચારે રહીને એ લોકો માછીમારી કરતા હોય છે. અને એની અંદર અલગ અલગ જાતના પ્રાણીઓ આવી જતા હોય છે. ક્યારેક કાચબો આવી જાય, માછલી આવી જાય અને દરિયાની અંદર આટલા બધા અઢળક રહસ્યો છતાંયેલા છે ને કે કંઈક ને કંઈક નવીન આ માછીમારો ભાઈઓ જે છે એમના જાળમાં કંઈક ને કંઈક નવીન જાતનું જનાવર અથવા તો પ્રાણી અથવા તો કોઈ માછલી કે એવી રીતે દરિયાની અંદર રહેતો જીવ જે છે એમની જાળમાં આવી જ જતો હોય છે. અવારનવાર આપણે સોશિયલ મીડિયામાં વિડીયો જોતા હોઈએ છીએ. એવી જ રીતે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયોમાં કહી રહ્યા છે કે દરિયા વચારે જ્યારે માછીમાર ભાઈઓ આવી રીતે મતલબ માછલી પકડતા હતા ત્યારે એમની ઝાડની અંદર જે છે આવું કંઈક અલગ જ જાતનું પ્રાણી જે છે એ આવી ગયું અને એ ખૂબ જ ડરાવનું હતું. એનો વિડીયો પૂરેપૂરો આપણી પાસે પડ્યો છે, એ હું તમને બતાવીશ, એટલે તમે જોજો. અને આ જે છે જલપરી છે કે જલપરો છે એ તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો અને આ સાચો વિડીયો છે કે નહીં પણ એ પણ તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. હવે જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો હું તમને બતાવું અને એ વિડીયો જોઈને કોમેન્ટ સેક્શનમાં અવશ્ય લખજો કે આ વિડીયો સાચો છે, ખોટો છે. અને અત્યારે એઆઈનો જમાનો છે તો ક્યાંક એઆઈ તો નથી ને? મેં મારી રીતે ચકાસવાની કોશિશ કરી છે પણ મને ક્યાંય એમ પણ નથી લાગ્યું કે આ વિડીયો એઆઈ છે અને મને ક્યાંય એવું પણ નથી ખબર પડતી કે આ વિડીયો સાચો છે. એટલે તમારા ઉપર મૂકી દઉં છું, આ વિડીયો તમને સાચો લાગે છે કે ખોટો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. હવે પૂરેપૂરો વિડીયો તમે જોઈ લ્યો. તો જુઓ મિત્રો, આ વિડીયો છે. આ વિડીયોમાં તમે જુઓ એ પ્રાણી છે કે શું છે કાંઈ ખબર નથી પડતું, પણ એના હાથ છે, આ માણસને હોય એવા હાથ છે અને આંખ ને નાક ને મોઢું ને તમે જોઈ શકો છો, એને દાંત પણ છે માણસને હોય એવા. એટલે આ પ્રાણી જે છે એ અત્યારે વાયરલ થઈ રહ્યું છે. કોમેન્ટમાં જણાવી દેજો સાચું છે કે ખોટું.